ચોમાસું શરુ થતા સુરતમાં ખાડા પડવાનું શરુ થયું છે. સુરતના વરાછા હીરાબાગ પાસે પીપી સવાણી સ્કૂલ નજીક રોડમાં ભૂવો પડતા વાહન ચાલકો અને વિદ્યાર્થીઓને હેરાનગતિ થઈ રહી છે. સુરતમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને તેની સાથે ખાડા પડવાની પણ શરૂઆત થઈ ગઈ છે. સુરતના વરાછા હીરાબાગ પાસે આવેલી પીપી સવાણી સ્કૂલ પાસે રોડમાં ભૂવો પડ્યો હતો, જેને લઈ અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ સુરતમાં જામ્યો છે અને સુરતમાં હવે ખાડા પણ પડી રહ્યા છે. સુરતના હીરાબાગ પીપી સવાણી પાસે રોડ પાસે જ ભૂવો પડતા ત્યાંથી પસાર થતા વિદ્યાર્થીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી હતી. સ્થાનિકોએ કોઈ દુર્ઘટના ન બને તે માટે ભૂવામાં લાકડું ઊભું રાખી દીધું હતું અને આ મામલે અધિકારીઓને જાણ કરી હતી. સ્થાનિકે જણાવ્યું હતું કે આ મામલે એસએમસીમાં ફરિયાદ કરી છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી. અહીં લાઈન નાખી હતી અને બે ખાડા પડી ગયા છે. કાલે બે લોકોનું એક્સિડન્ટ થયું હતું અને ચાર પાંચ દિવસથી આ ખાડા આમ જ પડેલા છે.
દલસુખભાઈ, હીરાબાગ પીપી સવાણી સ્કૂલની પાસે અને ખાડા પડી ગયા છે.
હા.
વારંવાર કમ્પ્લેન કરી છે એસએમસીમાં, પણ હજી કોઈ આવ્યું નથી. બે ત્રણ ખાડા પડી ગયા છે અને લાંબા ખાડા છે, લાઈન નાખી એના પડી ગયા છે, બે ખાડા છે. તો આની જવાબદારી કોણ લેશે? કાલ બે જણાનું એક્સિડન્ટ થયું હતું, પછી એમ નામ છે.
કેટલા દિવસથી આ ખાડા પડ્યા?
ચાર પાંચ દિવસ થશે.
રજૂઆત કરી છે તમે કોઈને?
રજૂઆત કરેલી છે, પણ હજી કોઈ આવ્યું નથી.
Bureau report, S twenty four news, Surat.